સુરતમાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી માટે એક નવો કિમિયો અપનાવવામાં આવ્યો છે. કાફેની ડિલિવરી વાનની આડમાં દારૂની હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને પોલીસે બે પોઈન્ટ બત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. સુરતમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો હવે નવા નવા રસ્તાઓ શોધી રહ્યા છે. ઉધના બીઆરસી સ્થિત લક્ષ્મીનારાયણ કમ્પાઉન્ડમાંથી પોલીસે એક એવી ડિલિવરી વાનને ઝડપી પાડી છે, જે અજય કાફે નામની હતી અને તેની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. પોલીસે ટેમ્પોની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરના આશરે સો જેટલા ટીન મળી આવ્યા હતા. ટેમ્પોમાં નાના મોટા નવ્વાણું જેટલા કેરેટની વચ્ચે દારૂ છુપાવવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે કુલદીપ જમન ચનિયારા, અશ્વિન કુમાર હીરામણ યાદવ અને નીતિન અંબોરે નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓ અજય કાફેની દક્ષિણ ગુજરાતમાં આવેલી વિવિધ બ્રાન્ચોમાં બેકરીનો સામાન ડિલિવરી કરવા માટે બંધ બોડીવાળા ટેમ્પોનો ઉપયોગ કરતા હતા. આ સામાન ડિલિવરી કરવા માટે તેઓ સુરતથી વાપી સુધી જતા હતા અને આ દરમિયાન જ કેરેટની વચ્ચે દારૂ છુપાવીને તેની હેરાફેરી કરતા હતા. પોલીસે આ કાર્યવાહીમાં વિદેશી દારૂનો જથ્થો, ફોર વ્હીલ ટેમ્પો, એક મોપેડ અને મોબાઈલ ફોન સહિત કુલ બે પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં ઉધના પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.
હા જી સર, એક ઉધના પોલીસમાંથી દારૂ ઘુસાડવાનો કિમિયો આપણે ઉધના પોલીસે ફેલ કરી નાખ્યો છે. કઈ રીતે આખી ટીમનું ઓપરેશન પાર પડ્યું છે, શું કહેશો?
હાલ મહેરબાન ડીજીપી સાહેબ અને સુરત સીપી સાહેબની સૂચના અનુસાર અસામાજિક તત્વો વિરુદ્ધ જે પણ કાર્યવાહી ચાલી રહી છે અને મહેરબાન ડીજીપી સાહેબની સૂચના અનુસાર જે શસ્ત્ર પ્રોજેક્ટ હેઠળ અસામાજિક તત્વો ઉપર વોચ રાખવાનું અને એમની તપાસમાં રહેવાની કામગીરી ચાલી રહી છે. વધુમાં અત્યારે હાલ રામનવમીના તહેવાર નિમિત્તે પણ પોલીસ પેટ્રોલિંગ અને અન્ય કાર્યવાહી ચાલુ છે. એ દરમિયાન ગઈકાલે અમારી ઉધના પોલીસની જે ટીમ હતી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બીઆરસી ચોકી વિસ્તાર છે તેની અંદર લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક બાતમી મળેલી હતી, જેના આધારે પોલીસની ટીમ જે છે એ ત્યાં આગળ પહોંચી ગઈ અને ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે ધ્યાનમાં આવ્યું કે અજય કાફેની જે ડિલિવરી વેન છે એની અંદર આ જે એના બે ડ્રાઈવર અને એક હેલ્પર, એ ત્રણ માણસો ગેરકાયદેસર રીતે ફોરેન લીકર લાવી અને બિયર લાવી અને એનું વેચાણ કરતા હતા. આ હકીકત ધ્યાનમાં આવી અને તેના આધારે રેડ કરવામાં આવી અને આ મુદ્દામાલ જે છે આશરે સો જેટલી લીકર અને બિયરની બોટલો પકડી પાડવામાં આવેલી છે, જેની મુદ્દામાલની કિંમત આશરે સોળ હજાર છસો ને છત્રીસ રૂપિયા છે. આ કામગીરી દરમિયાન ત્રણ આરોપીઓ જે છે, કુલદીપ જમન ચનિયારા ડિંડોલીનો વતની છે, નીતિન અંબોરે જે પાંડેસરાનો છે અને અશ્વિની કુમાર યાદવ જે બમરોલી પાંડેસરાનો છે, એ ત્રણને અરેસ્ટ કરવામાં આવ્યા છે. હાલે આ આરોપીઓની પૂછપરછ ચાલુમાં છે કે કેટલા સમયથી આવી પ્રવૃત્તિ કરતા હતા, ક્યાંથી મુદ્દામાલ લાવતા હતા વગેરે તપાસ ચાલુ છે અને એમની રિમાન્ડ માંગવાની પ્રોસિજર હાલે ચાલુમાં છે.
સાહેબ, એ લોકોની મોડસ ઓપરેન્ડી બહુ અજીબ હતી. કઈ રીતે લાવતા હતા માલને, કેવી રીતે છુપાઈને કરતા હતા?
હા, જે આપણે વાત થઈ એ પ્રમાણે અજય's કાફે છે એના દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા આઉટલેટ્સ આવેલા છે. તો એમની બેકરીમાંથી જે પણ માલસામાન છે એ આ લોકો આ ડિલિવરી વેન જે હતી મારુતિ સુઝુકી કંપનીની એની અંદર લઈ અને ભરી અને એ લોકો ડિસ્ટ્રીબ્યુશન માટે નીકળતા હતા. છેક દક્ષિણ ગુજરાતના છેલ્લા પોઈન્ટ સુધી એ લોકો ડિલિવરી કર્યા બાદ રિટર્નમાં એ લોકો આ ફોરેન લીકર છે એ દમણથી ભરી અને ખાલી જે કેરેટ્સ હોય એની વચ્ચે છુપાવી અને છેલ્લા લાંબા સમયથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા હતા, એ પ્રકારે બાતમી મળેલી છે અમને. હાલે એ બાબતે વિશેષમાં તપાસ અને પૂછપરછ ચાલુમાં છે.
સાહેબ, આ ત્રણેય આરોપી જે પકડાયા છે એનો કોઈ ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ હોય એવું કોઈ ખરી ખરું?
હાલ અત્યારે એ બાબતે તપાસ ચાલુમાં છે અને મેં કહ્યું એ પ્રમાણે એમના રિમાન્ડ મેળવવામાં આવશે અને રિમાન્ડ બાદ પણ જો કોઈ હકીકત ધ્યાનમાં આવશે તો એ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પોલીસની કેટલી મહત્વની કામગીરી કહી શકાય, કારણ કે આ તો દેખીતી રીતે પકડાયું જ ન હતું ને આખો આખો પર્દાફાશ કર્યો છે.
અત્યારે હાલ અમે પોતે પણ જે પણ બાતમીદારોનું નેટવર્ક છે જે ફિલ્ડ પોલીસિંગની સાથે સાથે એ વિસ્તારી રહ્યા છીએ અને આ પ્રકારની પ્રવૃત્તિઓ ક્યાંય પણ ચાલતી હોય તો એ મેં કીધું એ પ્રમાણે કે બાતમીદારોના નેટવર્કથી ચોક્કસ માહિતી મળે ત્યારે અમે પકડતા હોઈએ છીએ. આવું નેટવર્ક અમારું મજબૂત થાય અને આવી એક પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ અમારા વિસ્તારમાં સુરત શહેરની અંદર ચાલે નહીં એ માટે અમે અત્યારે ફૂલ્લી કામ કરી રહ્યા છીએ.